Guys, welcome back to my new vlog. તો ગાઈસ, આજ એક અઠવાડિયાથી સળંગ વરસાદ આવી રહ્યો છે અને કોઈ સિઝનનો કોઈ દમ નહીં. એટલે જો આજે કોરું કાઢ્યું છે, આજે આપણે ઠેસર લગાવ્યું છે, તમે જોઈ લો. આ રહ્યું થ્રેસર, બિચારું નેટ નેટ કરીને કાઢે છે. 2Kમાં બતાવો, 1K 2Kમાં જોઈ લે. કાળું મેં બધું થઈ ગયું છે વાતાવરણ. આ તો વળી સારું કાઢ્યું છે. આ એક ખડું કાઢ્યું અને બીજા ઢગુલે લગાવ્યું છે, તમે જોઈ શકો છો. અને હજી તો એક ઓર્ડર કાઢવા જવાનું છે. રાતે 1 વાગે આવ્યો તો મોડું થઈ ગયું હતું. હજી કાઢવા જવાનું છે. એટલે 4 વાગ્યાનો ઓર્ડર હતો, પણ પોત તો હોય જ વાગી ગયા છે. કોઈ વાંધો નહીં, રાતે કાઢી નાખ્યું. એ પણ ટ્રેક્ટર ના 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 કરી જાય છે, તમે જોઈ શકો છો. જો છે, ના ના કરે છે, એમ કે ટ્રેક્ટરને કાઢવું પડે છે. વરસાદ રહેતો નહીં. પાછું અત્યારે કોરું કાઢ્યું છે, સારું વાતાવરણ કર્યું છે અને હોજા આવે ના તો સારી વાત છે. નકર તો બાપડો ખેડૂતનું મોત છે. બીજાને તો કોઈને કોઈ પડી નહીં, મોદી જેવાને તો કોઈ પડી નહીં, સરકારને તો કોઈ ભાવ નહીં, ખેડૂતના ભાવની કંઈ કોઈ પડી નહીં. 800-900 રૂપિયાનો ભાવ છે મગફળીઓનો, એને કાઢવાનો બધો મજૂર, એ બધું કેટલું મોંઘું થઈ ગયું છે. દવાઓ બવાઓ, હેળવાનું, હળવાની ઘણું મોંઘું થઈ ગયું છે. તો પણ સરકાર તો કે ના, બધા ભાવ 800, 900, 11 શું લેવા, કોઈ નહીં. આવું દુઃખ છે કોઈ ખેડૂતનું. સરકાર હોબળે સારી વાત છે. આમ ના આમ ચાલતું રહે તો ખેતી બંધ થઈ જાય. એટલે સરકારનું કોઈક કરવું પડે એના માટે. મળીએ બીજા બ્લોગમાં. Thanks for watching.